શ્રાવણ મહિનો પૂર્ણ થવાના આરે છે અને સુરતમાં ગણેશજીનું આગમન, આ સંદર્ભે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક press વાર્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને વિશેષ ગણેશ ઉત્સવના આયોજકો દ્વારા કરવામાં આવતા વિશેષ આયોજનોને લઈને અપીલ કરવામાં આવી હતી, તેમજ ચેતવણી અને વિવિધ નિયમોની જાણકારી આપવામાં આવી હતી. આગામી સાતમી સપ્ટેમ્બરના રોજ ગણેશ ઉત્સવની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજરોજ ગોપીપુરા ખાતે હિન્દુ મિલન મંદિરમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા press વાર્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કિટવાલાએ જણાવ્યું હતું કે સમિતિ દ્વારા જે નીતિ નિયમો વર્ષોથી પાલન કરવામાં આવે છે તેનું કડક રીતે પાલન થાય તેવી ગણેશ આયોજકોને અપીલ છે. બીજી તરફ દરેક આયોજકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરે અને પર્યાવરણની જાળવણી કરે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. સરકારના નીતિ નિયમોનું દરેક આયોજકો ચુસ્તપણે પાલન કરે તેનું પણ તેમના દ્વારા ધ્યાન રાખવામાં આવે તેવું જણાવવામાં આવ્યું છે.
શ્રી ગણેશ ઉત્સવમાં ભગવાન ગણેશજીની સંપૂર્ણ ગરિમા જળવાય અને ધામધૂમથી રંગે ચંગે આ શ્રી ગણેશ ઉત્સવાય તેના માટે સંતો દ્વારા બહાર પાડેલ આચારસંહિતાનું દરેક ગણેશ ભક્તો પાલન કરે, સાથે સાથે સરકારની જે નોટિફિકેશન પડે તેનું પણ લોકો પાલન કરે એવી આશા સાથે આજે સર્વ ગણેશ ભક્તોને સંતો અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા એક આહવાન કરવામાં આવે છે. અને સાથે પર્યાવરણલક્ષી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ. ઇકો ફ્રેન્ડલી મૂર્તિની જ્યારે શરૂઆત થઈ ત્યારે સમગ્ર સુરતને પણ દરેક ગણેશ ભક્તો પોતાના મંડપમાં કે પોતાના ઘરમાં વિસર્જન કરે તેના માટે શ્રી ગણેશ સમિતિ દ્વારા ઓનલાઈન લોકોને ગણેશજીની પ્રતિમા પણ આપી રહ્યા છે, જે ખૂબ જ સસ્તા દક્ષિણા લઈને લોકોને આપીને એનો પર્યાવરણલક્ષી કામગીરી કરી રહ્યા. ત્યારે આપણે સર્વ સાથે મળીને ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમ ઉજવીએ. અને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ થર્ટી જે અમારું હોય છે તે આયોજકની સ્પર્ધા, તેમાં પણ દરેક ગણેશ ભક્તો જે મોટા મોટા મંડળો છે, જે આચાર પાલન કરતા હોય, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવતા હોય, માટીની મૂર્તિ લાવતા હોય, તેઓ પણ આ સ્પર્ધા ભાગ લઈ તેના માટે ગણેશ સમિતિના મંડપ પર પોતાની અરજી આપી શકે છે.